ઓહો, એવી થાકી ગયા સ્કૂલે, એવા છોકરાએ કવરાવ્યા ને હાવ થકવી દીધી. મેડમ આમ, મેડમ આમ, મેડમ આમ, હાવ થાકી થાકી ગઈ, એવી થાકી ગઈ. થોડીક વાર તો હુઈ જાઉં, માથું દુખી ગયું. એક તો મારા ટેન્શનમાં છોકરાઓ હાવ કવડાવી દીધા મને. હાવ શીખવું તો ન્યારી ઉપર એવા તોફાન કરે ને કોઈ ગમે નહીં. એક તો આપણે ક્યાંય કંઈ મન ન લાગે, બિચારા છોકરાઓને ભણાવવામાં મન ન લાગે. પણ શું કરવું, આપણે આપણી ડ્યુટી હોય એ કરવી જ પડે. એટલે કામવાળીનો ફોન ના આવ્યો કે હું કર્યું, ગઈ હશે કે નહીં, કે એ ઉપાધિ છે પાછી, એ નથી જાય એવી પાછી એવી છે ને. હાય રે માં બાતા જો હોઈ ગયા પાડાની જેમ. અરે અરે, કંઈ કામ નથી કરવું હું, મારે છોકરો રે નહીં. હાય હાયમાં જોતા હોઈ ગયા, સોપડિયું ત્યાં ટેબલમાં મૂકીને લે એમ કઈ છે. હું આઈ સાની મની ઉપર ચડી જાઉં પાછી. અ, છે ને ચટ ચટ હું ઓલું દૂધ લઈ લઉં, છોકરાને પીવું તી, અને પછી છે ને ઉપર ચડી જાઉં. હું તાનતા નકર હમણાં વો હોઈ ગયો જાગે એમ કરીને મારી પાસે કામ કઢાવીએ. સાની મુની હાલવા દે, નકર આ તમામ મને કવરાવી દે. ડોહી એવી છે ને ઘરની જોતા કેવા હતા, જાણે કે ઘરમાં કામ જ ન હોય. હોઈ ગયા લે. હું કામ તા જો પેણું રાંધવું નહીં હોય, હું રાંધવું નહીં હોય આને. જો ઠટકવા દે અહીંથી, હોવા દે ને. મારે હું મારે ક્યાં કામ કરવું, એને હોવા દેવાય ભલે ને હુતા, મારે ક્યાં કંઈ કરવું એટલું. સંદીપજીનો ફોન ના આવ્યો. એ કહેતા હતા કે હું તમને સ્કૂલમાં રખવીશ. એમ થાય કે એને ફોન કરી લઉં તો વાત કરી લઉં તો એની હારે. મારે સ્કૂલમાં રહી જાઉં ને જોજે, ઘરે ઓનલાઈન લેપટોપ સામે છે પણ એમાં ઉકલતું નથી ને કંઈ ઓનલાઈન કામ નથી આવતું. ઘરમાં ને ઘરમાં એવો કંટાળો આવે. એનો ફોન ના આવ્યો સંદીપજીનો, મને નંબર તો ના આપ્યા ઘણે, પણ એમ થાય કે ફોન કરું કે ન કરું, વળી એવું લાગશે ને કે આ હું ફોન કર્યો હશે. એ ઉપાધિ પાછી કોઈને ફોન કરવો એ. હાલને પણ કરવા તા દે ફોન, કાં ખબર પડે. Coming sir.
ભાઈ, મારે તને નોકરીથી કાઢી મૂકવાનો છે હો સંદીપ, કેમ કે તું આટલું લેટ કરે, તું આટલા દિવસથી આવે ન આવે, આવે ન આવે, એટલે અહીં ક્લાસમાં છોકરાઓને ભણવાનું નથી. મારે કેમ એડજસ્ટ કરવું બધાયનું, હે ક્લાસનું, મેડમનું, ટીચરનું, બધાય મેડમ કે તમે એને કંઈ કહેતા નથી. મારે તને કાઢી મૂકવાનો છે, જો તારું પેપર જ બનાવું.
અરે ના સાહેબ, એવું નથી. મારા મોટા ભાઈનો છોકરો છે ને પડી ગયો હતો ને એટલે મારે બે દી દવાખાનામાં વયા ગયા ને મારે છે ને અ, મારા હારાનો જલ હતું એટલે એમાં મારા એટલા દી વયા ગયા. ભલાઈ સાહેબ, મને એવું કંઈ નથી સાહેબ, તમારી ભલાઈ, તમે ઈ કાગળિયું બનાવોમાં ભલાઈ સાહેબ તમારી હો. મારે એટલા દી એમ થઈ ગયા, તમને મેં બે દીનું જ કીધું હતું, મને ખબર હે, પણ સાહેબ મારી નોકરી જાહે ને તો હું હેરાન થઈ જાય હો સાહેબ.
હમણાં કેમ જયદીપનો ફોન નથી આવતો? ફોન જ નથી કરતા જયદીપ, ખબર નહીં ક્યાં હોય શું હોય. બે દિવસ થયા ફોન નથી આવ્યો ને હું મારી એક્ઝામની તૈયારીમાં હાવ ભૂલી ગઈ ને ફોન કરતા મેસેજમાં ક્યારેક વાત થાય પણ ફોન તો કરતા જ નથી. ખબર નહીં શું થયું હોય, ફોન જ નથી કરતા. હાલને ફોન કરી લઉં તો જરીક એને તો બિચારાને શું હશે શું નહીં મને કાંઈ ખબર તો પડે. હમણાં બધા મૂંઝાઈ ગઈ, નથી મમ્મી ફોન કરતા, નથી સોનલ દીદી ફોન કરતા, નથી જયદીપ કરતા. ખબર નહીં શું થયું હોય કાંઈ. સોનલ દીદી રોકાણાજી કઈ ટેન્શન લાગે મને તો એવું લાગે છે કાંઈક પણ છે. કેને પૂછું, મને એ નથી ખબર પડતી. હાલ ફોન કર, ફોન કરીને વાત કરીશ ને તો જ મને શાંતિ થાય, નહીંતર મને શાંતિ નહીં થાય. આજ તો મારે કેવું જયદીપને કે મને જે સાચું હોય ને ઈ કયો બસ. તમને મારા સામે એમ કરીને જ પૂછું, નકર મને કહેતા નથી. કંઈક પણ મૂંઝવણમાં છે, ખબર નહીં શું થયું હોય. વો ક્યાં જાસ, કીમણી આલી? હાય રે માં, બાને તો નીંદર કઈ ખબર પડી ગઈ હે કે હું હેઠી ઉતરી. જોતા ખરી ડોહીમાં ખતરનાક છે લાગે આપણે, જોતા ખરી. કીમણી જાસ માં તું અટાણા? બા છોકરાને હું કહું દૂધ ગરમ કરીને બિચારાને પીવડાવી દઉં. ઉઠો ને તી હું કહું અલે હું તો આમ તા ઉઠો નથી, પણ ગરમ કરીને રાખી દઉં તો જરીક ટાઢું થઈ જાય ને તો વાંધો ના આવે. ઈ તો હાચી વાત છે તારી, પણ અ, અહીં કામ પડ્યું ને તી હું હોય ને તો મારા મોટા દીકરાને કહે કે અહીંયા રહીએ ને છોકરો હૂતો તો આપણે બે જણિયું છે ને એ વારીને પોતાને બધું કરી નાખીએ ને આપણે દવાખાને નહોતી જોતા ધૂળના તફેડા જામી ગયા છે, બે જણિયું કરી નાખીએ. હાલ હું છે ને કચરો વારતી જાઉં, જેમ તેમ જીવો આવડે એવો, તું પોતા મારતી જા. હા હો બા, કાનુડા પાસે રહેવું પડીએ. માન પગમાં ઠીક થયું, તમને ખબર છે ને ડોક્ટરે શું કીધું તો આપણે ખબર દીના તારા દેખાઈ ગયા તા હો. તમારા દીકરાએ કીધું જ છે કે એનો અડગો મૂકતી જ નહીં બસ. એટલે બા થાય તો કરો, નકર કંઈ વાંધો નહીં. આપણે ક્યાં ન્યા અહીંયા ક્યાંય કોઈ આવશે મહેમાનથી ન્યા કોઈ જોઈ જાય કોઈ રા કચરા પોતા ન થાય તો કચરા પોતા ન થાય. માં હજી ઠામડા પડ્યા માં બાથરૂમમાં, પછી માં ઓલા લુગડા ધોવાના પડ્યા, મશીન નથી આપણે એમાં ધોઈ નાખ્યું ને કામવાળી ક્યાં આવે? કામવાળી આવતી હોય તો આપણે ઉપાધિ નમરે. ઈ તો બા બરાબર, આપણે અહીં કોઈને ઓળખીએ થોડા જ આપણે કામવાળી રખવીએ. થોડાક દિવસે કરી નાખો ને તમે, પછી તો હું કરવા લાગી, પણ છોકરો હાજો થઈ જાય ને પછી મને નિરાય બા, પછી મારો જીવ ન્યા ન્યા રહે હો. તમને ખબર છે ને મને એનો કાનુડાને સે- કીડી કરડે ને તોય મને ઉપાધિ થાય, તમને ખબર છે. એવડા ઘરમાં માં એકલી હું પૂગી ન હગું. ત્યાં કહું હાલ મોટી વો આવે ને, હું જો સોપડી વાંચતી હતી હમણાં ટેબલે મૂકી ઘડી ખબર નહીં આજ કોઈ બંધ થઈ ગઈ. તાતા તું સીડી ઉતરતી હતી ને તો ધબ ધબ અવાજ સાંભળ્યો હતી. હું કોણ એવું તાતા હું કહું લે આ મોટી વહુ છે તી, હું કહું કે હાલ આવે ને તો હું કચરો વારું, તું ઝટ પોતા કર નાખ તો પતી જાય. બિસાડો સંદીપ એમની એમ ગયો નાસ્તા કર્યા વગર હો. તી બા તમે હજી લોટ કે નત બાંધ્યો, શાક કે નત કર્યો? એ સાતા સંદીપ કરીને ગયો તી મેં પીધો તાર બાપુજીને મેં ને છે ને અ, શું કહેવાય લોટનું કે મોટી વહુ આવે ને તો બાંધે હો, મને લોટમાં આવે નથી મેળવતો. તું માં બાંધે છે ને એક તો તને ખબરમાં જમણો હાથ એવો દુખે એવો દુખે ને તે હાવ કાલ ઠામ ઉટકીને કળે એવી દુખે તી. તું જરીક હેઠે આવીને તો લોટ બાંધ લે, પછી રોટલી તા બે ઉતાર લે, પછી તું કાનુડા પાસે જાજે હો. હા એ તો બરાબર છે બા, જરીક બાંધ નાખજો ને, હું જો દૂધ ગરમ કરવા આવી તમે બાંધી નાખજો હો. ને તાર બાપુજીને છે ને પેટમાં દુખે, ગેસ થયો તી મોટાને કંઈક દવાખાને સંદીપે કીધું એ બાજુમાં છે ને ત્યાં લઈ જાય તો છે ને અ, શું કહેવાય તો છે ને બિચારાને ફેર પડી જાય.
બા, તમે ગાંઠિયા ને ડુંગળી ને પેડા ને એવું ખવડાવતા ન હોય તો હાંજે ઘેરે હું તમને ના પાડું કે અમે દીધા દીધ થા બાપુજીને. પછી છે ને એને ભાન નથી રહેતી, પછી જો આવો ગેસ થાય, ઉધરસ થઈ પડી. કેવી ઉધરસ ખાતા તા રાતે, અમને સંભળાતું હતું. તો છે ને જરીક ઓછું ખવડાવાય ભાઈ, કંઈ વાંધો નહીં, કંઈ હવે કંઈ જાડા ને ઝીણા ન થાય તો હાલે ન્યા, કંઈ હવે કંઈ એવડી ઉંમરે કંઈ હોય નહીં ન્યા, બહુ ખવડાવ્યા રાખો પછી કંઈ પસે નહીં એવડી ઉંમરે. કંઈ ખાવું તો જોઈએ ને, ગઈઢા થયા હોય તો કંઈ ખાવું નહીં વાતું કરતી. જા લોટ બાંધ ઝટ કર હાલ હવે હો, મને ભૂખ લાગી તાર બાપુજીને લાગી તો છે ને તું લોટ બાંધ દે, રોટલી તો અમે બે ઉતારી નાખ્યું બે જણા, તમારે ખાવું હોય તો તમે કરી લેજો તમારી રીતે હવે. કાં બા, તમારી રીતે તે અમારે મારે કેમ કરવું, છોકરા પાસે ન રહેવું? હમ એટલી તમે બે રોટલી અમારે ન કરી હગો? હાથી લોટ બાંધ દે, લોટ બાંધ દે એટલે હું હમણાં કરી દઉં, પછી હું બીજી હું વાત થાય ને. હા લ્યો બાંધી દઉં, એટલું ન થાય તમારાથી બા. છોકરો બિસાડો કાલ તમારા દીકરા એ જ કહેતા હતા, બા રાયડું નાખે, કામ નથી થતું, કામ નથી થતું, તો કરવું હું બા? માતા હું ગામડે ઢહેડા કરી કરીને મરી ગઈ, બધું કામ કરતી ન કરતી, છોકરાને હાસવતા તમે તો છોકરો માંદો છે તી મારી પાસે રહેવું પડે રોવેતી, તમે એટલું બે દી ન તમે એમ કરી હગો. કાલ મારી માં આવી હતી આકાશમાંથી કામ કરવા, વાતો કરતી ન્યા. હું કેમ કહું બા, તમે એવી વાતો કરો તી. કાલ કેટલા વાગ્યા સુધી રાંધ્યું મેં ઠામડા ઉચકા કા તાર હાટું ન રાખ્યા હવાર સુધી વાતું કરતી. તો બા ન હોય તો તું કરી હગી એવડા ઘરનું લાગે તને, આમાં પુગાય જોતા ખરી કેવડું ઘર છે, આમાં થાય કામકાજ વાતું કરતી. હારું લોટ બાંધો બા.
મારે કંઈ સાંભળવું નથી તારું. તું એટલા દિવસ નહીં હો, મારે બધું એડજસ્ટ કરવું બધું અઘરું થઈ પડે. તને એમ કે સરકારી હે એટલે બધું હાલીએ, આ વસ્તુ નહીં હાલે, આટલા દી રજા ન હાલે સંદીપ. ઓકે, તે સાંભળી લીધી ને મારી વાત? મારે કંઈ ભેજા મારી જો આ કાગળિયું બનાવતો હતો ને વાંચતો હતો. તું હવે ઘરે રહે, તારે ઘરે રહેવાનો ટાઈમ હે, ફેમિલી હારે રહેવાનો ટાઈમ હે હો, તારે અહીં સ્કૂલે ભણાવવા આવવાનો ટાઈમ નથી.
અરે સાહેબ, તમારી ભલાઈ, મને ઈ કંઈ એવો વાંધો નથી સાહેબ, તમારી ભલાઈ. મારે હેને આ બધું કામ આવી ગયું હતું, પ્રસંગ આવી ગયો હતો, મારા ભાઈનો છોકરો પડી ગયો હતો, એનું ઓપરેશનનું નહોતું, એટલે સાહેબ હું તમને ફોનેય ન કરી શક્યો એમાં ને એમાં. સાહેબ ભલાઈ તમારી હો, મને નોકરી ઉપરથી ન કાઢતા.
બધાય છોકરા કહે કે તમારું લેસન બુકનું હોય કંઈ પૂરતું થતું જ નથી ને તારી જે તમે પેપર જોવા આપીએ ને એ તું હરખા જોતો નથી. તારો મગજ ક્યાં છે, ક્યાં તું તારો મગજ દોડાવે છે?
અરે સાહેબ, કંઈ એવું નથી, છોકરા ખોટું બોલે સાહેબ, હું બધુંય વ્યવસ્થિત કરું, વ્યવસ્થિત માર્ક આપું, મને કંઈ એવું થોડું હોય વ્યવસ્થિત પેપર ન જો. સાહેબ હમણાં હું આમાં અટવાઈ ગયો હતો એટલે, નકર મારી રજા હોય ક્યારેક જ હોય, પણ એટલી રજા ન હોય સાહેબ, મારી ભલાઈ તમારી.
મારે કંઈ નથી સાંભળવું, હું છે ને થાકી ગયો હવે તમારું આ બધું સાંભળી સાંભળીને હો. તમારું આવું ન હાલે, ઘરે રહેવાય તો તમારે ભણાવવાનું ન તમને ઓલું હોય ને પગાર જોઈએ તમારે, પગાર મહિનો થાય તો તમને એમ થાય કે હમણાં આવી જાય પગાર. પગાર એમને એમ આવે? તમે ભણાવો છોકરાઓને વ્યવસ્થિત વ્યવસ્થિત કામ કરો તો પગાર તમને સારો મળે. તમને એમ કે સરકારી મળી ગઈ એટલે એ હાલીએ લીલા એ નહીં હાલે હો અહીંયા.
અરે સાહેબ, કહું તો ખરી, ભલાઈ તમારી એટલે તો કહું.
અરે આ તો ઓનો ફોન આવ્યો. હો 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 હો, એને શું કામ છે? એક તો સર આરે ભેજા મારી થાય હે અને શું કામ હે? એક મિનિટ સર. અરે આને શું કામ છે? એક તો સર તો જો ખીજમાં, અને હું નોકરી મનેથી કાઢ દે નોકરી ઉપરથી ને તમને હું મારે તમારી યાર વાત કરવી? હદ સેવા, પછી વાત કરી લે. હાલ ફોન મૂકી દઉં, નકર સાહેબ એક તો જો ખીજમાં વધારે હાવ કાઢી મૂકી, હજી ભલામણ કરીને તો વાંધો નહીં આવે. સર સોરી હો, મારે એક જરૂરી કોલ હતો ને એટલે મેં કટ કરી નાખ્યો, વાત નથી કરી. સર સોરી હો.
મારે સોરી બોરી નથી જોતું, મારે આ નહીં મેળ આવે બસ. હું તમને કહી દઉં, આજથી તને હું કહું, જો આજથી તારી રજા પડી કોઈ તો હવેથી નોકરીમાંથી કાઢી મૂકી. હજી તે ભલામણ કરી એટલે હું તને આજ વખતે રાખું હું, બાકી હવે મેળ નહીં આવે. હું જો આ પત્ર તારું જ બને છે.
સર ભલાઈ, હવે નહીં થાય કોઈ દી બસ. હવે હું તમારે રજા લેવી હોય ને તો બે દી પહેલાં રજા મૂકીને તમને કહી દઈ, કોઈ દી એમને એમ રજા નહીં લઉં બસ. ભલાઈ સાહેબ, મારું આખું ઘર મારા ઉપર હાલે. ભલાઈ સર, તમે મને કાઢી મૂકો ને તો હું ક્યાંયનો નહીં રહું.
હા તો છોકરાઓને ભણાવ્યા વગર આવડીએ આવડશે એને એક્ઝામમાં? તું એમ કે કે હું ક્યાંય ન નહીં રહું, મારા ઘર આના ઉપર હાલે, તો છોકરાઓને ભણાવ્યા વગર બધા આ સબ્જેક્ટ લીધા વગર એને આવડી જાહે પરીક્ષામાં? હે, તું તું એમ કહેશે તી?
હા સર સોરી, હવે ક્યારે એવું નહીં થાય બસ. હવે ટાઈમે આવી જાય, ટાઈમે બધાયનું આ બધાય શું કહેવાય સબ્જેક્ટ લેવાઈ જાહે, બસ બધું થઈ જાહે ટાઈમે બસ. છોકરાઓને પૂછી લેજો, જો ન થાય તો સાહેબ ભલાઈ તમારી પત્ર બનાવોમાં.
વાંધો નહીં, એકવાર માફ કરું એ તો કહું, હવે મને આ ન થવું જોઈએ હો.
પાકું સર, નહીં થાય પ્રોમિસ બસ.
સારું, જાઓ હવે ક્લાસમાં ભણાવવા માંડો. છેલ્લી વાર માફ કરું એ તને ખબર છે ને?
હા સર. જો તો ખરી મારી માઠી બેઠી ને, જો તો ખરી કેવી માઠી બેહી ગઈ મારી. સર સારું પત્ર બનાવતા તાનું આવ્યું. ઘણે મને કહે કે તમને પ્રિન્સિપાલ સર બોલાવે, પ્રિન્સિપાલ સર બોલાવે. મને એમ કે હું કામ હે, કોઈ દી રજા ન પાડો, ઘર ગમે એવું કામ હોય, ઘરેમાંથી નવરો નથી થતો, ત્યાં ઘેર જાઉં તો ત્યાં કાંઈ વાં કાંઈ વાં કાંઈ. એક તો ઓલા ફોન કર્યા રાખે, એને શું કામ હોય, એ નંબર દેવાઈ ગયા ને મારાથી ભૂલ થઈ ગઈ. ઓય માં, હું એવો થાકી ગયો, ભગવાન શું કરવું ને મને ખબર નથી પડતી.
ને તો ફોન ન ઉપાડ્યો મારો, ફોન કટ કરી નાખ્યો. કેવા છે હા સંદીપ, ખબર નહીં અહીંયા કામમાં હશે સ્કૂલે, પણ એટલું તો જવાબ દેવાય ને કે હું સરને વાત કરીશ તમારી જોબની. તમે એકારે જ અહીંયાથી નીકળી જાય ને જોબ કરવા હારે જ જવાનું હોય તો. કેવા છે, ફોન જ કર કાપી નાખ્યો લે. હા પૂછાય નહીં અમુક લોકો તો, એવી પાછા ચીડવાળા બહુ છે નહીં. આમ સ્વભાવના બહુ સારા છે હો. કેવા છે સંદીપ? ના કરાવશે તો ખરી મારી નોકરીનું. સારું ને, ઈ બાને મારી નોકરીનું થઈ જશે ને. હાઈસ નોકરીનું તો થઈ જશે, એનું લગભગ હાલશે, સરકારી છે એટલે ભલે ને કોન્ટ્રાક્ટ ઉપર અપ કરાવે ત્યારે પછી તો મારે સરકારી થઈ જશે ને, પછી તો લીલા લે હો, સરકારી મળી જાય ને એટલે એ સારા સારા પગાર હોય, મજા આવી જાય એ તારે. પણ ત્યાં કંઈ નિયમ હોય ને ભાઈ ભણાવવાના, એમને એમ કંઈ થોડા પગાર આપે. ત્યાં હરખ તો રાખીએ પણ આપણે ત્યાં થોડા કામ કરવું પડે તો પગાર આપે, એમને થોડા આપે. હારું હાલ, પછી ફોન કરીશ, બીજું હું. હાલ.